જય દ્વારકાધીશ. આજે આપણે સાંજનો સમય છે અને આજના દિવસનું પહેલું રેસ્ક્યુ જે આપણા ગામમાંથી થયેલ છે, જે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, જે મિત્રો તમે જોઈ શકો છો. હજી આ બેબી કોબરા એટલે કે બેબી કોબરા છે, જે આપણે ઘરમાંથી ગામના બાથરૂમમાંથી જે રેસ્ક્યુ કરેલ છે. મિત્રો, આ સાપ એ ભારતનો બીજા નંબરનો ઝેરી સાપ છે અને આને ઇંગ્લિશમાં સ્પેક્ટિકલ કોબરા, ગુજરાતીમાં એરું અને અમુક અમુક જગ્યાએ મિત્રો આને ગેહવન કહેવામાં આવે છે. કારણ કે જે તમે જોઈ શકો છો આના શરીરમાં જે ઘઉંના દાણા જેવા રાઉન્ડ કરેલ જે ડિઝાઇન જોવા મળે એટલે આને ગેહવન કહેવામાં આવે છે મિત્રો. તેમજ આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું અત્યંત ઘાતક વેનમ આવે છે, જે માણસને બાઇટ થયા પછી મોત થઈ શકે છે. તેમજ આ સાપ એ લગભગ ભારતના બધા ક્ષેત્રમાં જોવા મળે છે. અને મિત્રો, આ સાપ લગભગ 4 ફૂટથી 5 ફૂટ સુધીના પણ આપણે અહીંયા થઈ ગયેલ છે. તેમજ જે આ કોબરા પ્રજાતિનો સાપ છે, જેમાં ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે, જે આપણને કરડ્યા પછી 60થી 70 મિનિટનો સમય આપણી પાસે રહે છે. અને ખાસ મિત્રો અગત્યની સૂચના, તમે અમારા વિડીયા જોઈને કોઈ પણને આવી વિડીયા ઉતારવા કે સ્ટન્ટ કરવાની, કારણ કે સાપ પકડવો એ કોઈ તંત્ર મંત્ર કે જાદુ નથી, પરંતુ અમારામાં એક સાપ પ્રત્યેનું નોલેજ હોય છે અને આને કઈ રીતે હેન્ડલ કરવો તે એક અમારામાં અમે આવડત નિપજાવેલી હોય છે. એટલે એમને પણ ઉમેદ મિત્રો, સાપનો વીડિયો ઉતારીને સ્ટન્ટ કરવો એ તમારા ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે છે. એટલે ખાસ આવી વસ્તુનું ધ્યાન રાખવું કે સાપને હાથમાં લઈ સ્ટન્ટ કરવો નહીં અને ફ્રી હેન્ડલિંગ એટલે કે સ્ટીક વગર કોઈ દિવસ તમારે સાપને હેન્ડલ કરવો નહીં, કારણ કે ઘર પરિવાર મિત્રો બધાયને હોય, એટલે આપણે અમુક બાબતનું ધ્યાન રાખી અને સ્નેકનું રેસ્ક્યુ કરવું જોઈએ. અને મુખ્યત્વે આવા સાપને મિત્રો મારવા ન જોઈએ, કારણ કે આ સાપ એ કુદરતની કડિયારી બંધાઈ ગયેલો છે અને જે સાપ છે તે માનવને ખૂબ જ ઉપયોગી છે. આ વગર સનસેટ કરતો તમને ક્યારેય કરડતો નથી, એ તમારે ખાસ ધ્યાન રાખવું. હવે આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવા આવ્યા એટલે આપણે રિલીઝ કરી દઈએ. ખાસ મિત્રો આપણે જે રિલીઝના જ વીડિયો બનાવીએ, કારણ કે આપણે જે જ્યાં આપણે રેસ્ક્યુ કરવા જઈએ ત્યાં આપણે કોઈ આપણી હારે વિડીયાવાળાનો અભાવ હોવાને કારણે આપણે રિલીઝના જ વીડિયો મૂકીએ છીએ યુટ્યુબ ઉપર. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારી યુટ્યુબમાં ચેનલ છે Sarp mitra BHAVESH BHADARKA. જો તમને અમારું કામ ગમે તો કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.